તો હાલો મિત્રો, જય માતાજી, જય રામાપીર. આપણે આજે બનાવવાના છે વઘારેલા ભાત. આપણને ભાત બનાવતા આવડતું નથી, તોય આપણે ટ્રાય મારીએ. તો મિત્રો, આપણે બધું એને આ બધું કાપી નાખ્યું છે, ટમેટા, ડુંગળી ને બટેટા ને એવું, અને અહીંયા બધું તૈયાર કરી લીધું છે. હાલો હવે બનાવીએ. તો આપણે એને હવે પહેલા ચૂલો હળગાવવાનો છે. તો હાલો હળગાવીએ. ચૂલો તો હળગાવી રાખ્યો, હવે મૂકી દે એની ઉપર કુકર. કુકર મૂકીને આપણે એને એમાં તેલ નાખવાનું. હાલો નાખી દઈએ. તો મિત્રો, હે ને હવે તેલ આવે ને એટલી વાર આપણે રાહ જોવાની. મને લાગે તેલ આવી ગયું છે. તો એને મિત્રો, આપણે આમાં ડુંગળી નાખી લીધી. હવે પાકે એટલી વાર આપણે હલાવ્યા રાખવાનું. આપણે પહેલી વાર ભાત બનાવીએ, આપણને કાંઈ આવડતું છે નહીં. તો આમાં છે ને આપણે હવે હળદર મરચું, હળદર ને મરચું ને જીરું ને એવું નાખી દીધું છે. હવે આને મિક્સ કરી લઈએ. આપણે એને આમાં પાણી નાખી દીધું છે, ઘડીક હવે રહેવા દેવાના છે. તો આપણે ભાત બનાવતા હતા ત્યાં તો શિવબેને ઢીંગલાને આમંત્રણ દઈ દીધું. તો એને જેમ શિવબેન ભેળ ખાવા આવી ગયા હતા ને એમ ભાત ખાવા આવી ગયા. તો કઈ ગયો, હાલો ભાત ખાવા,
હાલો ભાત ખાવા.
અમે બનાવ્યા છે, કીધું અમને આવડતું નથી,
અમે બનાવ્યા છે. અમને આવડતું નથી.
તો હાલો બનાવી હાલો. તો એને આપણે એને ભાત આમાં રાખી દીધા છે. આમાં આપણે કાંઈ લાંબી ખબર પડતી નથી, કુકરમાં મૂકી દીધા છે. તો મિત્રો, એને આપણે ભાત બનીને કમ્પ્લીટ થઈ ગયા. આમાં હવે નાખી દે આપણે કોથમીર,
કોથમરી કહેવાય, કોથમરી કહેવાય.
કોથમરી કોથમરી નાખી દે બસ. તો મિત્રો, આવા નવા બ્લોગ જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હા, અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો. મળીએ આપણે બીજા બ્લોગ.